મિત્રો, અત્યારે હું ચાચર ચોકમાં છું. અંબાજી, જે મોટા અંબાજી કે છે એના ચાચર ચોકમાં છું અને આ જગ્યા એટલી પવિત્ર છે ને કે અહીંયા સતી માતાનું હૃદય હતું. એકાવન શક્તિપીઠમાં આ જે અંબાજી છે એ બહુ જ પૂજનીય છે, હિન્દુ સંસ્કૃતિમાં ખૂબ જ મહત્ત્વ ધરાવે છે અને અહીંયા અંબાજી માતાનું આ ભવ્ય મંદિર જે છે એ દેખાઈ રહ્યું છે. અને યુટ્યુબની અંદર વિડીયો બનાવવા માટે મેં સ્પેશિયલ પરમિશન લીધી છે અને યુટ્યુબની અંદર તમને ચાચર ચોકનો કોઈ આવો મારા જેવો વિડીયો જોવાનો નહીં મળે. તો મિત્રો, આ વિડીયો મારો જરૂરથી તમારા ગ્રુપની અંદર શેર કરજો અને મારો વિડીયો ગમે તો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
માતાજીનું જે હૃદય છે ને એ અંબાજીની અંદર એકાવન શક્તિપીઠોમાંથી માતાજીનું હૃદય આ અંબાજીની અંદર છે, એટલા માટે બધા ભાવિક ભક્તો અહીંયા વધારે આવે છે. શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
નમસ્તે નમસ્તે નમસ્તે, નમો નમઃ.
બોલીએ અંબે માત.
માત કી જય. મારા થકી પણ તમને હું મંદિરના દર્શન કરાવું છું. બોલો આદ્ય શક્તિ અંબે માત કી જય. તો એક અગત્યની સૂચના હતી ને એટલા માટે મને થયું કે તમારી જોડે શેર કરું. અને એ સૂચના એવી હતી કે અમને દર વખતે એવો જ ખ્યાલ હતો કે માતાજીના મંદિરની અંદર મોબાઈલ કે કેમેરો અલો નથી, તમારે અહીંયા લોકરમાં જમા કરાવવો જ પડે છે. પણ અમને એવી ઇન્ફોર્મેશન મળી કે અહીંયા વહીવટદાર કચેરી છે, ત્યાંથી તમારે સ્પેશિયલ પરમિશન લો અને ત્યાંથી પરમિશન તમને મળશે તો તમને અંદર યુટ્યુબ કે કોઈ બી તમે વિડીયોગ્રાફી કે યુટ્યુબ માટે વિડીયોગ્રાફી તમે કરી શકશો. તો અમે આ યોગેશભાઈના હાથમાં ફોર્મ છે, ફોર્મ અમે લઈ લીધું છે, ફોર્મ ભરી દીધું છે અને જો માતાજીના આશીર્વાદ હશે અને માતાજીએ જ અમને હુકમ કર્યો છે, આજે બોલાયા જ છે, તો પરમિશન પણ અમને મળી જ જશે. તો અમે અંદર જઈએ છીએ આ ફોર્મ લઈને અને હોપ સો કે અમને પરમિશન મળી જાય તો તમને મંદિરની અંદરથી અમે તમને આખું શૂટિંગ બતાવીશું. માતાજીનો જે ચાચર ચોક છે એ પણ આખો બતાવીશું. અને અમારે ઘણા ટાઈમથી અંદર મંદિરનું બતાવવું હતું, એ સપનું અમારું પૂર્ણ થશે આજે માતાજીના આશીર્વાદથી. તો આ ઇન્ફોર્મેશન હતી એ મેં તમારી જોડે શેર કરી. ખુશખબરીની વાત છે કે અમે અત્યારે છે ને મારી પાછળ તમને દેખાઈ રહી છે મંદિર ટ્રસ્ટની કચેરી છે અને ત્યાં અમને આજે મંદિરની જે ચાચર ચોકની પરમિશન મળી ગઈ છે વિડીયો બનાવવાની. એટલે માતાજીના આશીર્વાદ છે અને અમે ખૂબ જ લકી સમજીએ છીએ. અને બીજું કે તમને બહુ રેર કેસમાં યુટ્યુબની અંદર આવા માતાજીના ચાચર ચોકનો વિડીયો જોવા મળતો હશે. તો અમે બહુ લકી છે, ભાગ્યશાળી છે કે અમને પણ પરમિશન મળી. એટલે હવે અમે માતાજીનું જે ચાચર ચોક છે એ તમને વિડીયોની અંદર બતાવીશું અને માતાજીના દર્શન કરાવીશું. અને તમને આ અત્યારે હું આજે ફોર્મ છે ને આ ભરીને અમને પરમિશન મળી છે, તો ફોર્મ મારી જોડે જ છે. તો અમે ખૂબ જ લકી છે. અને અંબાજી મંદિરના ચાચર ચોકની અંદર હું આવી ચૂક્યો છું. અત્યારે મંદિરમાં મારા સિવાય કોઈ છે નહીં અને લગભગ સાડા અગિયારનો ટાઈમ થયો છે. હવે દર્શન સાડા બારે ચાલુ થશે, એટલે અમે પરમિશન લઈ લીધી છે મંદિરની અંદર શૂટિંગ કરવાની. અને માતાજીના દયાથી, માતાજીના આશીર્વાદથી આજે ફર્સ્ટ ટાઈમ મને પરમિશન મળી છે. અને હું ચાચર ચોકની અંદર વિડીયો શૂટિંગ કરવાની પરમિશન મળી અને મારા થકી હું તમને બધાને માતાજીના ચાચર ચોકથી દર્શન કરાવીશ. તો મિત્રો, આ મંદિર તમને કેટલું સરસ લાગી રહ્યું છે, ચારે બાજુ જોઈ લો, કેટલું સરસ વ્યૂ આવી રહ્યો છે. અને આ મારી પાછળ છે ને હવન કુંડ છે, એટલે ત્યાં બધા હવન થાય છે. એટલે અત્યારે અંદર હવન ચાલુ છે અને માતાજીની આરતી ચાલુ રહી, ચાલુ અંદર છે માતાજીની આરતી. તો આજે ખરેખર ખૂબ જ મજા આવી ગઈ અને આજે મંદિરની અંદર પગ મૂકતાની સાથે જ એટલી મનને શાંતિ લાગે છે ને, કારણ કે મારું Ambaji મંદિર પ્રિય મંદિર છે અને મારા માના આશીર્વાદથી જ અત્યારે જે હું છું ને એ મારા માના આશીર્વાદથી છું, મા અંબાના આશીર્વાદથી છું. અને મંદિરનું મેઇન ચોગાન છે જેને માતાજીનો ચાચર ચોક કહેવામાં આવે છે. અને તમને મારી પાછળ છે ને આ જે દેખાઈ રહ્યું છે ને એ યજ્ઞશાળા છે, કે તમારે કોઈ પણ હવન કરાવવો હોય, યજ્ઞ કરાવવો હોય તો ત્યાં આગળ થાય છે.
અને પ્રસાદ કઈ આગળ મળે છે, પ્રસાદ કાઉન્ટર કઈ છે, કારણ કે અંબાજીની પ્રસાદી બહુ જ ફેમસ છે અને બહુ જ લોકોને ભાવે છે. એનો પ્રસાદ બહુ જ સરસ હોય છે. તો હું તમને પ્રસાદ ક્યાં મળે છે એ પણ બતાવી દઉં. પણ મિત્રો, તમને આ ચાચર ચોક કેવો લાગ્યો? અને તમે ચાચર ચોકમાં તો આવી રીતે કેટલી ઘણી બધી વાર આવ્યા હશો, પણ વિડીયો શૂટિંગ તમે અહીંયા આગળ કર્યું નહીં હોય, તો હું તમને વિડીયો થકી માતાજીના દર્શન આજે કરાવું છું. તો મારો આ વિડીયો તમારા ગ્રુપની અંદર જરૂરથી શેર કરજો. અને અત્યારે માતાજીની આરતી ચાલી રહી છે બાર વાગ્યાની, જે વાજા બેન્ડ સાથે વાજતે ગાજતે માતાજીની આરતી થાય છે. અને અત્યારે હવે હું જે પ્રસાદ મળે છે ને એ જગ્યા પર આવી ગયો છું. હું તમને પ્રસાદની જગ્યા બતાવી દઉં, પ્રસાદી કેન્દ્ર, કે જ્યાં તમારે પહેલાં ટિકિટ લેવાની હોય છે અને બાજુમાંથી તમારે મોહનથાળનો જે બહુ જ ફેમસ પ્રસાદ છે એ મળે છે. તો તમને મારી પાછળ જે આ કાઉન્ટર દેખાઈ રહ્યું છે ત્યાંથી આપણે પ્રસાદ લેવાનો છે. અને પ્રસાદ લીધા પછી પાછળ ગણપતિ દાદાનું મંદિર છે, બહુ જૂનું ને બહુ પ્રસિદ્ધ અને બહુ જ સરસ આધ્યાત્મિક ગણપતિ દાદાનું મંદિર છે, કે જે લોકો અંબાજીમાં દર્શન કરવા આવે છે ને, માતાજીના દર્શન કર્યા પછી ગણપતિ દાદાના દર્શન અચૂક કરે છે. કારણ કે તમે જેવા અંબાજી મંદિરની અંદર માતાજીના દર્શન કરશો ને, તો અંબાજી મંદિરની અંદર ભોલેનાથ ભગવાનનું પણ શિવલિંગ છે, તો ત્યાં પણ તમે અભિષેક કરવાનું ભૂલતા નહીં. અને હવે હું શ્રી સિદ્ધિવિનાયક જે ગણપતિ દાદાનું મંદિર છે એ પણ હું તમને દર્શન કરાવી દઉં. અહીંયા આગળ ગણપતિ દાદાનું મંદિર છે એ પણ હું તમને બતાવી દઉં. બહુ જ ફેમસ મંદિર છે અને જ્યારે બી તમે અંબાજી આવો ને તો આ મંદિરનું દર્શન કરવાનું ભૂલતા નહીં. આ મારા ગણપતિ દાદાનું મંદિર છે. હું જ્યારે પણ અંબાજી આવું છું ને તો અહીંયા આગળ ગણપતિ દાદાના દર્શન અચૂક કરું છું. અને સિદ્ધિવિનાયક ગણપતિ દાદા અહીંયા સાક્ષાત છે, તમારી મનોકામના પણ અહીંયા પૂર્ણ થશે. અને બીજું કે અત્યારે ગરમી બાર વાગ્યા જેવો ટાઈમ થઈ રહ્યો છે, થોડી થોડી ગરમી પડી રહી છે, પણ આ જે આરસપારના પથ્થર છે ને એટલા ઠંડક આપી રહ્યા છે ને કે ના પૂછોની વાત. તમે અહીંયા ચાલો છો ને તો પણ એકદમ ઠંડક લાગે છે. તો અહીંયા માતાજીનો આશીર્વાદ છે, બસ બીજું કશું કહેવા માંગતો નથી. તો મિત્રો, વરસમાં બે વાર માતાજીના દર્શન કરવા અહીંયા જરૂરથી આવો, તમને ખૂબ જ મજા આવશે. અને આ મંદિર તો જુઓ, અને ભારતના દરેક આવા મંદિર સોનાના થઈ જાય, બસ એવી મારી વિશ છે. મારી માતાજીનું આખું મંદિર સોનાનું થઈ જાય અને ભારતના દરેક આપણા ભગવાન જેટલા પણ છે, તેત્રીસ કરોડ દેવી દેવતા ભગવાન, એમના જે પણ મંદિરો આવે છે ને એવા બધા આવા મંદિર સોનાના થઈ જાય. મિત્રો, હું અત્યારે મંદિરની અંદર જ હતો અને મને એક જીતેન્દ્ર મહારાજ મળ્યા છે જે કચ્છ ગાંધીધામથી છે, તો એમને ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યો છું. તો જીતેન્દ્રભાઈ, તમે મારા વ્યુઅર્સને આ મંદિર વિશે, તમારા વિશે થોડીક માહિતી આપો.
બધાએ ભક્તોને જય માતાજી.
જય માતાજી.
હું ગુજરાતમાં કચ્છમાં ગાંધીધામથી આવું છું.
હમ
દર પૂનમના અમે અહીંયા માતાજીનો ચંડીપાઠ કરવા માટે આવીએ છીએ અને સાથે દર્શન પણ કરીએ છીએ. અને જ્યારે પણ આવીએ ત્યારે ખૂબ અમને આનંદ આવે છે અને માતાજીની કૃપાથી પાઠ કરવાની અમને એટલી બધી મજા આવે, પૂજા કરવાની એટલી બધી મજા આવે કે જેનું અમે આ વિડીયોની અંદર અથવા તો કોઈ પણ રીતે વાણીથી વર્ણન કરી શકતા નથી.
નથી, એ જાતે આપણને ફીલ જ થાય છે, એ માતાજીનો ચમત્કાર છે.
અને એ જાતે આપણને ફીલ જ થાય, એટલે એના માટે આપણે દર્શન કરવા માટે આવવું જ પડે.
હમ ઓકે.
અને ત્યારબાદ આપણે મંદિર વિશે કાંઈ કહીએ તો મંદિરનું માતાજીનું મહત્વ એ છે કે માતાજી તો આખા જગતની જનની છે, પણ એમાંય માતાજીનું જે હૃદય છે ને એ અંબાજીની અંદર એકાવન શક્તિપીઠોમાંથી માતાજીનું હૃદય આ અંબાજીની અંદર છે, એટલા માટે બધા ભાવિક ભક્તો અહીંયા વધારે આવે છે. ભાદરવાની પૂનમ હોય ત્યારે અહીંયા બહુ મોટો ઉત્સવ હોય. અત્યારે હમણાં થોડાક સમય પહેલા navratri નો સમય હતો, navratri માં પણ અહીંયા ઘણા બધા ભાવિક ભક્તો આવતા. એટલે અહીંયા જે પણ આવે છે માતાજીની મનોકામના લઈને ઘણા બધા એવા માણસો અહીંયા પૂનમ ભરવા માટે આવે છે. અહીંયા પૂનમનું બહુ મહત્વ છે. પૂનમ ભરવાથી માણસની જે પણ મનોકામના હોય એ મનોકામના પૂર્ણ થાય છે અને મા ભગવતી ખૂબ પ્રસન્ન થાય છે. એટલે માણસોએ અહીંયા બને તો પૂનમના દિવસે દર્શન કરવા જોઈએ, એનાથી માતાજી આપણા બધા ઉપર પ્રસન્ન રહે છે. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
નમસ્તે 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 નમો નમઃ.
બોલીએ ambe માત.
માત કી જય.
મિત્રો, હું અત્યારે આવી ચૂક્યો છું ગબ્બર પર્વતની તળેટીમાં. તમને મારી પાછળ શંકર ભગવાનની મૂર્તિ દેખાઈ રહી હશે. શંકર ભગવાનની મૂર્તિ અને જોડે સતી માતાની મૂર્તિ છે અને પાછળ તમને ગબ્બર પર્વતની રોપવે પણ દેખાઈ રહી હશે. તો આ ગબ્બર પર્વત જે શરૂઆત થાય છે ચડવા માટેની, આજે અમે રોપવેમાં નથી જવાના, પર્વત ચડીને જવાના છે. તો આ અત્યારે અમે ગબ્બર પર્વત ચડવાની શરૂઆત કરી રહ્યા છે અને હવે જેમ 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 આગળ અપડેટ આવશે એમ એમ હું તમને આપીશ. પણ ગબ્બર પર્વત હું ઘણા ટાઈમ પછી ચડું છું, કારણ કે અમે જ્યારે પણ આવીએ ને ત્યારે અમે રોપવેમાં બેસીએ છીએ, પણ આ વખતે હું પર્વત ચડીને જવાનો છું. તો આ વખતે ચડવાનો ઘણા ટાઈમ પછી હું ચડું છું, તો કેવો એક્સપિરિયન્સ રહે છે એ બધી જ વસ્તુ આજે હું તમારી જોડે શેર કરીશ. તો મિત્રો, હું ગબ્બર ઉપર આવી ચૂક્યો છું. શરૂઆતના પચાસ પગથિયા ચડ્યો ને તો મને થોડો થાક લાગ્યો હતો, કારણ કે લગભગ હું ખાસા ટાઈમ પછી હું આ ગબ્બર પર્વત ચડું છું. ગબ્બર પર્વત નહીં પણ પર્વત જ ખાસા ટાઈમ પછી ચડું છું, કારણ કે આપણને પેલી રોપવેમાં બેસવાની ટેવ પડી ગયેલી ને, એટલે થોડોક પચાસ પગથિયા ચડ્યો ને એટલે બધું લાગ્યું કે થાક લાગશે, કેમનું ચડાશે. પણ માતાજીના આશીર્વાદથી પછી કન્ટિન્યુ ઉપર ચડી ગયો. અને ગબ્બરના પગથિયા બહુ ઓછા છે, પણ પગથિયા એકદમ સ્ટ્રેટ છે, એટલે તમે એકદમ ચડશો ને તો તમને થાક લાગશે, ઓછા પગથિયા છે તો પણ. પણ હું પછી ચડી ગયો ઉપર અને ફાઇનલી હું છેક ઉપર આવી ગયો છું. તમને મારી પાછળ માતાજીનું મંદિર દેખાઈ રહ્યું છે અને અહીંયા આગળ તમને રોપવે જે આવે છે ને એનું લાસ્ટ સ્ટેન્ડ દેખાઈ રહ્યું છે અને પાછળની સાઈડ બધે જ ગબ્બરની તળેટી દેખાઈ રહી છે. આ મારી પાછળ પણ તમને ગબ્બરની તળેટી દેખાઈ રહી હશે અને સુંદર પવન આવી રહ્યો છે. અને હવે હું ઉપર જઈ અને તમને માતાજીના દર્શન કરાવું, કારણ કે ફાઇનલી હું અહીંયા આવી ચૂક્યો છું. ચંપલ અહીંયા જ કાઢવાના છે. તમને આ નીચે દેખાઈ રહ્યા હશે, જો આ ચંપલ કેટલા બધા છે, કેવી રીતે લોકોએ કાઢ્યા છે, કે અહીંયા આગળ સ્ટેન્ડ છે પણ લોકો આડી રીતે આડકતરી રીતે જ્યાં ત્યાં મૂકીને જતા જ રહે છે. તો હું જે પગરખાનું સ્ટેન્ડ છે ત્યાં મારા ચંપલ કાઢી દઉં છું, બૂટ મારા મૂકી દઉં છું અને ઉપર જઈ અને પછી તમને માતાજીના મંદિરના દર્શન કરાવું.
મિત્રો, આ તમને વ્યૂ કેવો દેખાઈ રહ્યો છે? અને મિત્રો, મેં તમને ગબ્બરના દર્શન કરાયા અને હવે ગબ્બરથી ઉતરતા ઉતરતા હવે આ મારો વિડીયો હું પૂર્ણ કરી રહ્યો છું. તો મિત્રો, મેં તમને અંબાજી માતાના દર્શન કરાયા, ચાચર ચોકના દર્શન કરાયા, પણ દર્શન કરાયા. અને મિત્રો, તમને મારી પાછળ છે ને આ રોપવે દેખાઈ રહી છે અને અહીંયા પાછળ તમને ખરું ને અંબાજી માતાનું મંદિર છે અને અહીંયા ઉપર ગબ્બર જે આપણા માતાજીનું મંદિર છે, અખંડ જ્યોત છે એ છે. તો મિત્રો, હવે આ મારો વિડીયો હું પૂર્ણ કરી રહ્યો છું. તો મારી તમને બધાને એક જ વિનંતી છે કે મારો આ વિડીયો જો ગમે તમને તો તમારા ગ્રુપની અંદર જરૂરથી શેર કરજો અને મારા વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ રીતે ટ્રાવેલ વિડીયો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને મળીએ છીએ મારા નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી, બાય બાય, ટેક કેર.